અને વાળ એવા થઈ જાય જાણે છે કબૂતરનો માળો હોય. લાવો હોપારી બે ખાઈ લો.
જો આ બાકી તમે કર્યું ને ખરેખર ખરેખર તમે મારી આબરૂ ઉપર ગયા હો.
દોઢસો દોઢસો માવો લેવા ગયો તો
એને એની મને હું મરી જાઉં આમાં તો આમાં.
નો હોય. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જશો? અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ કારખાને. તો સવાર સવારમાં કે છે આ રોજે રોજ કારખાને જાય છે, બહાર જાય તો સારું, પણ બહાર જવાનો છે ટાઈમ નથી. તો અત્યારે આપણે કારખાને આવ્યા છીએ ને આ કારણે આપણે લોડિંગ કરવાનું છે. લોડિંગ કરીને પછી હજી એક કારખાને જવાનું, અહીંયા લોડિંગ કરીને પછી આપણે ખાલી કરી નાખશું, બરોબર. તો અત્યારે તો આવી ગયો છું અહીંયા કણે. અને આ પડી આપણી ફટાકડી, ફટાકડી તો આ રહી. અને આ હે કારખાનું રેડી. આ બાજુ ઓફિસ છે. તો હજી ઓફિસે કોઈ આવ્યું નથી. હજી આઠ ને ચાલીસ થઈ છે, નવ સાડા નવે આવે. એટલે આવે એટલે પછી આપણે જવા દઈશું. અહીંયા કણે બિલ બારીએ ડીઓ બીઓ કઢાવે વ્યવસ્થિત માસ્તરને દઈ દઈ, બોક્સ કાઢી દઈએ. બોક્સ કાઢી દઈએ એટલે પછી થઈ જાય આપણું કામ, બરોબર. એકદમ આટો મારતો હું અહીંયા કણે કોઈ આવી ગયું હોય તો ડીઓ બીઓ કઢાઈ લઈ. બાકી અહીંયા કણે બેઠો હું રેડી. હજી ત્યાં કદાચ આ બેન આ પોતા મારે એટલે કદાચ ન આવ્યા હોય ઓફિસે, સમજ્યા? તો કદાચ એકદમ ટ્રાય કરતા આવી, સમજ્યા? અને મળીએ પછી હમણે કાંઈક આ લોડિંગ કરીને. તો જોઈ લ્યો આપણે કારખાનામાં આવ્યા એના ભાઈની જો કાઢે બોક્સ, આ ત્રણ કાઢ્યા, હજી અહીંથી કાઢવાના અંદરથી. જોઈ લો ક્યાંથી કાઢે. એટલે આવું બધું છે જો અહીંયા ઠેઠથી કાઢવાના બોક્સ. તો લોડિંગ તો આપણે કરી લીધું હે. આ ભાઈ આપણી રિક્ષા. એટલે એ જોઈ લે આવી મોજ છે જોયું કારખાનામાં. ઓલાને ચેકમાં ફેરાયો. અને આપણે અહીંયા ઘણા ઊભા છીએ અત્યારે, લોડિંગ કરવા આવ્યા છે. લોડિંગ થઈ ગયું છે, હવે આપણે જવાનું બીજા કારખાને ભરવા માટે, તો જવા દઈએ. તો દોસ્તો અત્યારે આપણે નીકળી ગયા છીએ લોડિંગ કરીને, અને હવે આપણે એકચ્યુઅલીમાં જવાનું છે આપણે ફેક્ટરીએ. એ અહીંયા આગળ લોડિંગ આપણે કરવા જવાનું છે, તો લોડિંગ આપણે કરી લઈએ, ત્યાં આગળ ભરીને પછી ખાલી કરવા જઈશું. આખું જવાનું બહુ, તો કરી આવીએ ફટાફટ. જોઈ લ્યો આ રોડ ઉપર ચડી ગયા ઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે કારખાને પહોંચી ગયા. કારખાને પહોંચીને આપણે રિક્ષા ભરી લીધી છે, જો પડી ભરેલી રિક્ષા. તો હવે આપણે જવાનું હોય કારખાને ખાલી કરવા માટે. તો હાલ્યા જઈએ, હજી બિલ બને છે, બિલ બની જાય પછી જવાય ને, બિલ વગર જાવીએ નહીં છેક લોચા થાય.
બરોબર.
તો હમણાં બિલ બની જશે દસ પંદર મિનિટમાં. તો બિલ બને એટલે પછી જવા દઈએ. આપણે ખાલી કરવા જવાનું ઠેઠ અહીંયાથી પંદર કિલોમીટર. હવે જો કે પંદર ન હોય, દસ દસક કિલોમીટર હશે, બરોબર. તો જવા દે, ખાલી કરતા આવી. અને ગરમી થાય ફૂલ ગજબની ભાઈ, ગરમી એવી થાય ને કે વાત ન પૂછો. અને એક તો આ ધૂળ એવી ઉડે, આમ જો તો ધૂળ જો ઉડે ગજબની ધૂળ. આ કણ આ કારખાના સી ખબર માટીના ઢગલા સામે પડ્યા ને તો એમાં ધૂળ જ નકરી ઉડ ઉડ કરે. આમ જો તો આ હા આખું ભરી નાખી. એક તો વાળ આપડા હવે ચોટી જવાના, ધૂળ ના ચોટી જાય કાકા. મોરબીમાં એવું બધું સમજ્યા, આ બધું ધ્યાન રાખવું પડે, નકર લોચા જ થઈ જાય જિંદગીમાં, ગોટાળા ચડી ગયા યાર ધૂળ ખાઈ ખાઈ. તો હાલો હવે તારે હવે બિલ બને એટલે જવા દઈએ. તો અત્યારે આપણે આ કણે ખાલી કરી નાખ્યું છે આપણા બોક્સ ને હતા ભાઈ જો આયા છે આપણે. હાલો ભાઈ, તો અમારા હતા ભાઈ જો અહીંયા વજન ભર્યો છે ફૂલે ફૂલ. અને હવે આપણે જવા દે, આ કણે ખાલી કરી નાખ્યું બોક્સ. તો હાલો જવા દે, હવે હતા ભાઈ નો ચા પીવાનો છે. તો અત્યારે આપણે નવરા થઈ હવે જાય પાછા ફેરામાં. તો જમી લીધું હે, તમે જમી લીધું હોય છે અને બધા જમી લીધું હોય છે. બપોર થઈ ગયા ને એટલે, કારણ કે આ તો આપણે નિયમ હે યાર ગુજરાતીનો, ખાવું પેલા પછી બીજું બધું. તો અત્યારે જો રોડ ચડી ગયા, એ ફેરામાં જાય. તો ફેરો તો કરવો પડે ભાઈબંધ, કારણ કે ફેરા કર્યા વગર તો કઈ આપણે નકર વળશે નહીં. તો મારે ને ભરતભાઈ ને બેયને ભરવાનું હે. ભરતભાઈ કારખાને પહોંચી ગયા ને હું અત્યારે ઘરેથી નીકળું ખાઈને. તો હાલો આપણે ફટાફટ પહોંચી જાય કારખાને અને કરી લઈએ લોડિંગ. લોડિંગ કરીને પછી ક્યાં ખાલી કરવાનું છે જોઈ લઈ. બાકી ભરતભાઈ ભેગું મજા આવશે, હમણાં તમને મળાવું જો. તો હાલો પહોંચી જાય કારખાને. તો આપણે કારખાને પહોંચી ગયા છીએ ને આમ પડી આપણે ભરતભાઈની રિક્ષા ને આપણે ભરતભાઈ જેને
હાલો આપણે ઘણા દી હો ભાઈ, શું કે
તો તડકો એવો પડે છે ને કે વાત ન પૂછો, જાણે છે મરી કોક મરી ગયું હોય એવો રૂમાલ લઈને આયા.
એટલે ઠંડુ પીવું હાલ.
ઠંડુ પીવું હોય લો તારે પી નાખવી અને પછી આપણે ભરીને આવી.
આજે હવારના આજે હવારના જતા ફૂલે ફૂલ.
એક તો આ જતા આવી કારખાનું લપાટ જેવું કે
એટલે આ મોરબી ની પૈસા કમાવા આવ્યા એટલે કોઈને આમાં કહેવાય જેવું નથી, કારણ કે પાંચ બોક્સ ખાલી કરવામાં ત્રણસો રૂપિયા મજૂરી આવેલી.
નો હોય એવું
હવે આપણે ત્રણસો રૂપિયા કમાવા તો સવારે ચાર વાગે જાગવાનું, અગિયાર વાગ્યા લગી ત્યાં લગી
નો હોય. હા હા <laughs> તો ભરવાનું ચાલુ છે. જો અમાર ભરતભાઈ બેલ્ટ મારે છે,
પેઢી વરગી છે.
આ બધું લોડિંગ ચાલુ હોય. આ આગળ આપણી રિક્ષા તો સામે બહાર પડી છે. હમણાં ભરાઈ જાય ને પછી આપણે આમાં માલ કાઢીને એમાં નાખવાનો નહીં.
હોવે, હજી આપણે ઘણી ગધા મજૂરી કરવાની છે. તારી બહાર રાખી, હજી નંબર નાખ્યો તો કેટલું થાત?
હા, તો લોચા પડે જ ને.
અરે એ અભિભાઈ આ ફોન કર્યો ને, મેં મેસેજ નાખી દીધો, બધું લફડા બફડા નહીં કરવા.
હા હા
એ કે એવું કરતા નહીં, બહાર જ રહી ગયું.
હા
વાંધો નહીં, હું તમારા કરતા અમે એક પગલું આગળ થોડાક છીએ, પણ અમે થોડાક લેવલમાં થોડાક નાના છીએ. બાકી અમારા પાસે ત્રણ કરોડ રૂપિયા, ત્રણ કરોડ ત્રણસો કરોડ ત્રણસો કરોડ હોત ને તો અત્યારે લોડિંગ આપણું ફેક્ટરીમાં થતું હોય.
હા હા આ લે લે તો આ ચા થાય.
હું આ બીજાની ફેક્ટરી આમાં એની માટે કલાક કલાક તો વાઈટ જોવી પડે.
હા, એ મોલું તો આપણે ડાયરેક્ટ આવી જ જાય.
કોઈ બોલી ને.
પેલા આપણું કામ થાય ને. રેડી, હાલો તો લોડિંગ કરીને પછી હમણાં પાછ બહાર મળવી નહીં.
હા,
આ હા, હું કીધું?
આમાં હવે હવે ફોન રાખો, નો લાઈન મારતી નો મારે આ આઈ ફોન.
હા,
ભલે રિક્ષા એની વેને, ભલે રિક્ષા હાંકતા હોય આપણે.
નો હોય. હા હા, રિક્ષા ભલે હાંકતા હોય, મોડું ઉતરવાનું નથી.
આઈ
હે
મોડું તો થતું નથી, ધોરિયો થાય તો જ. હા,
હા લે લે.
બાકી ધોરિયો થાય ને તો જ વાંધો નહીં.
હા
પછી આપણે થોડાક અહીંયા ફેતરા કરવા રમવા જઈએ, રમકડા બનાવવા.
હા, એ આજે રિપેરિંગ વાળો આવી.
આ રિપેરિંગ વાળો આવી ગયો હે. હા, એસી રિપેરિંગ બાપના એસી હાલે એવું નથી. આપણે
એસી વગર કે હાલે એવું નથી. એસી રિપેરિંગ વાળાને બોલાયો.
આપણે ઓલા જન્મમાં એસી વાળા રિપેરિંગ નથી બનવું, એસી રિપેરિંગ કરાવવા વાળા બોલાવવાનો, એવો જન્મ જવાનો.
શું આપણે એવો જ જન્મ હતો લીધો હે. આ રિક્ષામાં એસી ફિટ કરવાનું. જો આવે હે ને કેવો પવન આવે, ઊંઘ આવે ને, એસી ફિટ કરાયું હે.
આ કુદરતી હે પવન તાલ સારું હે.
શું કુદરતી એસી નખાયું? તમારી રિક્ષામાં બે ઓલો આવે.
એટલે એમાં તો કુલર મુકાઈ એસી તો સારી કહેવાય. એમાં તમે પલળી જાઓ ત્યારે તમે બહાર નીકળો, કાયદેસર તમે પલળો. હાલો
માવો ખાઈ લો તારે, બીજું શું હોય? આપડે ખાતા ને માવો.
એ કેટલા ફોન લીધો?
કયો એસી કરોડ,
અને આ આઈફોન
ઈ બસો કરોડ નો.
હેર ભેહું જાય ભેહું એવું કર્યું ને આના અઢી કરોડ રૂપિયા દીધા. જો એટલે ગ્લાસ તૂટી ગયા.
અઢી કરોડ નો ફોન લીધો હે ભાઈ.
આ વસ્તુ રે ને આમ રાખો ને તો કોક માણસ જોવે આપણને કે આનો ગ્લાસ તૂટી ગયો તો કેવડી મોટી ફાળે.
હા, આ જો ખટારો એસી એસી થાય જાય ને. રોડ બાકી એવો બનાવ્યો ને અમાર મોરબી થી હળવદ.
અત્યારે નગરપાલિકા એ પછી નું બહુ સુધર્યું હો.
હા એમ, નકર તો ખાડા જ હતા અહીંયા, સિંગલ પટ્ટી રોડ.
નગરપાલિકા અહીંયા આવું એટલે કેમ થાય કા મહાભારત થઈ ગયા ને અહીંયા આવવાનું.
હા,
આ ઈકોનો ફેરવો માથું જોડે કે નથી કરવા જોઈએ.
શું માથું એમ થાય નથી જવું ફેરામાં.
એટલે પગ નો રાખ આપા ભરવાડ મુંદો હોય પછી આવ આબરૂ ઉપર જવું ને તો વાંધો.
ત્યાં લખાવાય પણ નો લખાવાનું, અહીંયા લખાયું હોય.
એ ઠાકર લગાવી માર ભાઈ ઠાકર લખાય મેં હાથે ઉતારી નાખ, કાકા અહીંયા પગ જ અડે આપણે.
હા, પગ તો અડે ને, આ કોક સડવા ગયું, આ પગ નો અડે. આ તમે લખાયું
એ એ એ એ આ હા હા, માવા ઉપર આબરૂ જઈ, વારસા તૂટી જાય.
એટલે પાર્સલ ફૂટ્યું
આ અમારું દિલ તૂટ્યું હોય ને એટલું વ્યાખ્યા લાગે છે
ન હોય.
કે થાય ના થઈ,
ભરતભાઈ નો માવો ફૂટ્યો આજ એવું લખવું હે ઓલામાં.
લૂંટાઈ ગયું મારો લડક વાયો. દાંત
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો.
દાંત કે હું જોતો રહ્યો. પછી કાળ જા છે
મારા થંબનેલ માં એવું ભરતભાઈ નો માવો ફૂટ્યો
ના, માવો ફૂટ્યો નહીં, પાર્સલ તૂટી ગયો, આબરૂ ની દેવી.
તો
આ તો સારું હતું, હમણાં મહેમાન ને બોલો તો શું થાત આપણું આબરૂ જાય યાર.
હા ઈ છે.
ખાલી ખાલી આપણે યાર આ ગાડી આપણે ઓલી કઈ રોંજ રેન્જ રોવર, આ હા એ બધી ગાડીઓ લઈને ફરવું અને ચાલો આ પાર્સલ તૂટી જાય.
હા, રેન્જ રોયર
બાબુ પાર્સલ વાળાને પેલા તો કમ્પ્લીટ કરવાની આપણે.
ન હોય, લાવો હોપારી બે ખાઈ લો.
જો આ બાકી તમે કર્યું ને ખરેખર ખરેખર તમે મારી આબરૂ ઉપર ગયા હો. હવે મોરે મોરો થઈ જ જાય તમ તારે ખરેખર.
તો માવામાં બે હોપારી લીધી હતી હે,
હા, મારી હોપારી તમે લીધી છે ને, આ નડવાનો.
દોઢસો દોઢસો માવો લેવા ગયો તો. તો ભરીને આપણે નીકળી ગયા છીએ. ભરતભાઈ આવે હજી વાહે, આપણે નીકળી ગયા અને વાળ એવા થઈ ગયા જાણે છે કબૂતર નો માળો હોય. વાળ કપાવવાનો ટાઈમ નહીં રહ્યો યાર. વાળ કપાવવા જવું છે પણ હવે થોડીક વાર સમજ્યા. આ તો કપાવું કપાવું, ન કપાવું નોય કપાવું, એવું બધું હે. તો અવડે અવડે હાલ્યા જ આવી અને ખાલી કરતા આવી ભાઈબંધ. ખાલી કરી પછી જવા દઈશું ઘર સાઈડ. પછી તો આપણે નવરા છીએ. અને આ જો સરકારી જાય, આમાં જ મને ઉલટી બહુ થાય, એટલે આમાં બેહવાનો મોજ નથી આપણે ને, સમજ્યા? એટલે તો આપણે રિક્ષા લઈ લીધી હે. હા, બેહવું ન પડે એટલે આમાં. અને આ કાકા ઉતારે પાંચ કિલોમીટર આગળ, ત્યાંથી ને પછી સકડામાં જવાનું. હા હા, એટલે જ આપણે રિક્ષા લીધી, સમજ્યા? તો હાલો હવે અત્યારે ખાલી કરતા આવી અને આ વાડનું કઈક હરખું સેટિંગ કરવું જોઈશે. તો ખાલી કરીને આપણે આવતા રહ્યા છીએ અહીં કારખાને લોડિંગ કરવા માટે. ખાલી અમે કર્યું ઠેઠ કીએ, સમજ્યા? અને અમારે ભાઈ ભરતભાઈ આવે છે હારો હાર. અમારે બે ને ચી ખબર આજ હારે જ ભરવાનું.
હમણાં તો ભર્યું, અત્યારે પાછું ભરવાનું. અને અહીંયા ગણેથી કોઈ માણાય નથી, માણાય બધા વહી ગયા. કેટલી દસ રિક્ષા ભરીને માણા ગયા. તો હવે આવે એટલે ભરે ને પછી. હજી ચારે આવે કોને ખબર હવે ભરતભાઈ. અને અહીંયા ગણે એ કે કહી દઉં કે હમણે હવે ચારે કે કોને ખબર. કોઈ માસ્તર બાસ્તર નથી, કોઈ નથી, જોઈ લો ખાલી પડ્યું એ બધું. હવે હમણાં ભરતભાઈ આવે પછી કંઈક આમ આપણે મજા આવે, સમજ્યા? એકલા એકલા શું હવે. તો હાલો આવે એટલે કંઈક કરીએ, વિડીયો બીડીયો બનાવીએ, રીલ બિલ. બાકી ત્યાં લગી તો અહીં બેઠા હી. અત્યારે તડકો એવો હે. બાકી વાગ્યા પાંચ. તો મિત્રો અત્યારે આપણે બે રિક્ષા ભરેલી પડી છે, જો આ રહી. અને ભરતભાઈ અમારે રોડ ઉપર આવી ગયા, આમ જો
ટોલ નાકું કરવું એની મને.
ટોલ નાકું કરવું હે કે. તો ભરતભાઈ રોડ ઉપર આવી ગયા ને ગાડી આવે આ રોડ ઉપર, એટલે આ ખાલી કરી નાખી કા ગાડી આવે એટલે. હવે ચા પહોંચી કોને ખબર ગાડી. હું કેવું ભરતભાઈ,
ગાડી વાળો ફોન કરે શું કરે
તમે છે ને ના એ ખારો થઈ જશે, નકર ગાડી વાળો ખારો થઈ જશે તો ઊભી નહીં રાખે શું કરશે?
તો જતા તો જતા તો જવું પડે.
તો બે જતા છું નહીં નહીં માને. એટલે પછી આ ના ઊભી રાખી, સમજ્યા? એટલે ફોન બહુ નહીં કરવાનો ગાડી વાળા, ખારો થઈ જાય નહીં ઊભી રાખે.
રાજસ્થાની કહેવાય ભાઈ, આપે તો દીકરા આપે ને હોય એ લઈ લે ને દીકરા.
હા તો તમે રોડ ઉપર કેમ બેસી ગયા?
આમાં મજા આવે.
નો હોય,
આ બધું આ બધું માયા મૂકી દેવી.
નો હોય.
અરે નીરે તો અહીંયા કંઈક દુકાન ખોલી નાખી, ચા ની હોટલ બનાવી છે.
આ લે લે,
તો તો આમ લોકેશન તો આમ કેટલી જગ્યા પડી
આયા જો આયા બનાવવા જેવી દુકાન. હું
ખરેખર. અહીંયા વાહન ઊભું રહે યાર.
હા
હવે તમારે જેવા ઊભા રહે ને તો ચા પાણી પીવે એના વીસ રૂપિયા તો લઈ એને એની મને હું મરી જાઉં આમાં તો. આમાં ખાલી કરવાના આપણે, ભરવાની આપણે.
નો હોય, ગરીબ ની સેવા કરી નાખો. લો ભાઈ દહ લાવો.
માય ગયો અડારી ધોવી પડે એટલે એના કરતા
તો હવે ગાયે ઘા ગાડી આવે ને તો સારું. આ ભરેલી આવે એ નથી ને, લોડેડ ફૂલ
કઈ એચઆર એલા.
આરજી
હા હા, રાજસ્થાની ભાવ છે યાર યાર નવ
પાંચ હજાર નવ હમણાં આવે ને એટલે ખાલી કરી નાખું. હું કેવું
ખાલી તો કરી નાખો.
આવા દો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ હોન્ડા લઈને. આપણે ગયા હતા કપડા લેવા માટે અને હવે જો જાય છીએ આપણે રોડ ઉપરથી. તો હાલો અત્યારે જવા દે એવડે એવડે હોન્ડા હાકી એટલે બહુ નકર બ્લોગ નો બનાવાય, સમજ્યા? બધું લોચે ચડી જાય, નકર આમાં જિંદગી ગોટાળે ચડી જાય. હોન્ડામાં કોક ડમ્પરિયા વાળા અડાડી દે તો. તો આજે આપણે રખડિયા છીએ નકરું, સમજ્યા? ભરતભાઈ અરે ફૂલ મોજ કરી અને મોજે મોજ કરતું રહેવાનું હે, બરોબર. બાકી જો ઓલા છોકરા અત્યારે સાયકલ હાંકે, જો આ જાય છે હે ને, એટલે આવું બધું હે, સમજ્યા? અને રાતને રખડવાની મજા આવે કાંઈક હોન્ડામાં. એ ધીમે ધીમે જાતા હોય, જો આવડી રીતે ધીમે ધીમે જાતા હોય. આ કપડાની પેટી એ કપડા લેવા ગયા હતા આપણે. અને જો આમ અંદર એના આજા, અગર મિલના હે તો મોરબી મેં આજા. તો આવડે આવડે જવા દે. ઈ પવન ફૂલ છે, ધૂળ બહુ ઉડે છે, સમજ્યા? ધૂળ બહુ ઉડે, એમાં વાંધો નહીં. એટલે વાંધો નહીં શું, આમ ધૂળ ઉડે એટલે નાક બાક બધું બંધ થઈ જાય, વાંધો બહુ પડે ધૂળ ઉડે એટલે. તો હાલો હવે અત્યારે હાલ્યા જાય. અને આજે આપણે વિડીયોમાં તો બહુ હે ને ગજબનો વિડીયો બનાવ્યો હે. તો મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.